આ હા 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 હા, બહુ રૂપાળી છે હો ગાંડી તો. હા હા હા, એ ગાંડી ઊભી રે. આ હા હા હા, આ હા હા હા, આ તો બહુ રૂપાળી છે ગાંડી. આ નક્કી ખટારા વાળા ઉતારીને વહી ગયા લાગે છે, નક્કી હિંદડી જ લાગે છે. આની તો છે જ નહીં, બહારની છે. આહાહાહાહા. આહાહાહા. તારે કેરી ખાઈ છે? હા, શું તાર નામ છે?
નહીં પતા.
હા, હિંદડી જ લાગે છે મને. હે? હા, તારે કેરી ખાવી છે ને? આલે આલે આલે, તમ તારે તારે જેટલી કેરી ખાવી એટલી ખા તમ તારે. આલે આલે આલે, મેં નહીં ખાવા. હા હા, બીજી કેરી ખાવી છે? હા, હાલ તમ તારે તને ભીડમાં જઈને દઉં, તારે જેટલી કેરી ખાવી હોય ને એટલી ખવડાવીશ. આપણું કામ થઈ ગયું. હાલ બેસ મારી કુટીમાં બેસ. બે ગઈ, મજા આવી જાય ને આ તો. હા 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 હા, આ તો મજા આવી જવાની મજા. એ હેઠી ઉતર ગાંડી. ભારે મજા આવી જવાની હો. તારે કેરી ખાવી છે ને? હાલ તને કેરી ખવડાવું. ઓલું તો થોરીયો રે ને જઈને તને કેરી ખવડાવું. તારે જેટલી કેરી ખાવી હોય ને એટલી. હાલ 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 હાલ, ભારે મજા આવી જવાની આ તો. આ હેઠી બેસી જા, હું તને કેરી દઉં.
ઓય બાપા, છોડ દે, છોડ દે. ઓય બાપા, છોડ દે, છોડ દે. ઓય મામા.
આહા, મજા આવી ગઈ હો આ તો. સાંભળ ગાંડી મારી વાત, ગામમાં જઈને જો કોઈને કહેતી નહીં, નકર એક ધોકા ભેગી લાંબી ની કરી નાખીશ હો, નકર મારી નાખીશ ગળતી દબી નહીં આમ. આહા હા આહા.
ઓય, ઊભી રહે તો. તારું નામ શું છે?
નહીં પતા.
લે કે નહીં પતા. બટા હોમલા, આ રહી ને એ હિંદડી લાગે છે અને સાહેબ બહારની છે. અરે બાપ રે, આ તો પ્રેગનેટ છે. આને કોને પ્રેગનેટ કરી છે? ઓય, તાર લગન થઈ ગયા? લગન નથી થયા તો આ પ્રેગનેટ ક્યાંથી? હમ નક્કી કાક ડાયરમાં કાક કાળું લાગે છે. આમ જો બટા હોમલા, આમાં છે ને આપણા ગામનાને કેવું પડે. આમ જો ને કે આમાં આપણે જ હલવાઈ જાય હોને. એ ગામના ભાઈ ગાય હાલો, ગામના અહીંયા આવો. મારી બેટીને આને કોને પ્રેગનેટ કરી નાખી? એ આવો આવો ગાય ગાય આવો.
આ શું કામ કુમાર આયલું કોણ હું થયું?
આમ તો જો બટા ટીટિયા, આ સાઈડ બહારની હિંદડી છે અને આમ જો આ પ્રેગનેટ છે અને આના લગન નથી થયા.
એટલે હા, આને કોને પ્રેગનેટ કરી હે?
શી ખબર, રે પૂછું. ઓય, તને આ પ્રેગનેટ કોને કરી?
મારે કેની બોલતી નથી કઈ, બોલ.
આનું હવે કાંઈક કરો, નકર આપણે હલવાઈ જઈશું બધાય.
આને કોકે ધમકી બમકી દીધેલી લાગે છે એટલે ન બોલતી. ઉભા રે, હું ડોક્ટરને ફોન કરી દઉં.
એ ગગજા બાપા, ડોક્ટર સાહેબને ફોન ન કરવાનો હોય, ગાંડીને જવા દો ને. એ ક્યાં બાપની દીકરી છે આપણી?
તારી માને બાબલા મૂંગો માર. આમ જો એ બિચારી કેવી હેરાન થાય છે. તું મૂંગો માર, તને કઈ નો ખબર પડે.
અને આને ડિલિવરી થાય એવું જ છે હવે.
હાલો, હા ડોક્ટર સાહેબ બોલે. હા, તમે ગાયકા ફતેપુર ગામમાં આવો, નો થવાનું થઈ ગયું, ઇમરજન્સી ડિલિવરી નો કેસ છે. હા આવો આવો, નકર છોકરાનો જન્મ થઈ જાય છે. હા આવો આવો. એ હા ડોક્ટર સાહેબ આગળ આવે છે. હાલો ગાયકા.
હાલો બધા.
હાલે ગાંડી મારી દીકરી આમ તો જો. હાલો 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 હાલો.
એ શું થયું છે?
એ મેડમ, આ છે હિંદડી અને ગાંડી, આને કોકે પ્રેગનેટ કરી નાખી છે. જોવો ને, આની ડિલિવરી કરવાની છે.
આ ગાંડીને પ્રેગનેટ કરી નાખી છે?
હા,
પણ આને પ્રેગનેટ કોને કરી?
એ તો અમને ન ખબર, અને આના લગ્ન નથી થયા એટલે તમને ફોન કર્યો છે.
આ ગાંડી છે ને?
હા,
હું પૂછું રહ્યો, એ તુજે પ્રેગનેટ કિસને કિયા?
આ તો બી ગઈ લાગે છે, આને છે ને બીવડાવી ઈ છે. અને હાસુ બોલો, આ ગામમાંથી જ કોઈ કોને પ્રેગનેટ કરી? હાસુ બોલી જાઓ.
એ ખબર.
બોલો, કેસે સી ખબર? માની જાવ, નકર કહી દઉં છું બધાને હલવાડી દઈશું.
મેડમ, અમે તો ફોન કર્યો તો અમે થોડું આવું કઈ કરી.
કાંઈ વાંધો નહીં, તમે છો ને એમ નહીં માનો. એક કામ કરી, એટલામાં નજીકમાં પોલીસ સ્ટેશન ક્યાં છે?
આ સામે જ છે.
અહીં સામે જ છે ને?
હા.
કાંઈ વાંધો નહીં, હાલો બધા અહીંયા પોલીસ સ્ટેશને.
પણ મેડમ, આ ગાંડીની ડિલિવરી તો કરી નાખો, આ બિચારી હેરાન થાય છે.
એ ડિલિવરી પછી થાય છે, પેલા છે ને પોલીસને જાણ કરવી પડે. હાલો બધા મારી હારે. ઓલું મશીન લઈ લો તમે.
હાલો લઈ લો.
એટલે હાલ આ તમારા બાપ આ આખું ગામ શું હાલ્યું આવે? કઈક ડખો થયો લાગે. આ ડોક્ટર સાહેબ ભેગા હે.
હાલો હાલો બધા હાલો, રિયા આ બાજુ બધા.
એટલે શું છે ડોક્ટર સાહેબ આ બધું?
એ સાહેબ, આ જો રહીને ઈ ફતેપુરની ગાંડી છે, એ પાછી હિંદણી કોક ઉતારીને વહી ગયું હોય છે અને ઈ ગાંડીને કોકે પ્રેગનેટ કરી નાખી છે અને કોઈ માનતા પણ નથી કે કોને પ્રેગનેટ કરી.
હે, ગાડીને પ્રેગનેટ કરી નાખી કોને?
હા હા સાહેબ,
આમાંથી કોક છે ને?
છે આમાંથી જ કોક.
મારા દીકરા ગાયને ગાડીને ન મૂકે તમારી માને. આ હિન્દી છે તો તા ગુજરાતી નહીં સમજતી હોય ને?
હા સાહેબ. ના સાહેબ, પણ હિન્દી આવડે.
હા, હિન્દીમાં કહું. હે, તેરા નામ ક્યા હે?
નહીં પતા.
नहीं पता. तेरा स्क्रू ढीला है?
हाँ.
अरे बाप रे, तो पागल है। ये किसने किया?
હમ.
એટલે એ કોકે આને બીવરાવી લાગે હે, બી ગઈ હે. વાંધો નહીં, આ ગામમાં જેટલા વાંઢા હોય ને ત્યાં આગળ બી આવે, આગળ બી આવે વાંઢા બધા. તમારી આય મરો, આય મરો. કોને કરી આને પ્રેગનેટ?
સાહેબ, અમને નથી ખબર.
હાચું બોલ,
ના સાહેબ, હા શું કહું, ગગજો માંડો.
શું તાર નામ? ગગજો વાંઢો. હાચું બોલ, હાચું બોલ.
ઓય બાપા, સાહેબ, હું તો આવ સીધો પૂછો આખા ગામને.
હા, વાંકો રે, વાંકો રે, તને હમણાં સીધો કરું. વાંકો રે.
ઓય બાપા,
અરે આય માર, શું નામ તારું?
ટીટો.
ટીટો વાંઢો. હા, તારી મને વાંકો રે, વાંકો રે, વાંકો રે.
આ સાહેબ, મને નથી ખબર.
કોને કરી પ્રેગનેટ? તે કરી ને?
મેં મહેનત કરી.
હાચું બોલ.
હા, શું કહું?
હલે, હું તાર નામ હે?
બાબુ વાંધો.
કોને કરી પ્રેગનેટ?
સાહેબ શી ખબર, મને કાંઈ ખબર નહીં.
હાચું બોલ, હાચું બોલ. આ છોકરો તો સીધો લાગે હે. હલે, હું નામ તારું?
રમુ વાંઢો.
મારા દીકરા આખા ગામમાં એકલા વાંઢા જ છે. કોને કરી પ્રેગનેટ બોલ?
મને નથી ખબર.
ડોક્ટર સાહેબ, આને તો આટલા બધા માર્યા તો નહીં માનતા, આનું શું કરશું હવે?
હા સાહેબ. સાહેબ હવે છે ને આનો એક જ રસ્તો છે. હવે છે ને આ બધાયનું લોહી લઈ લઈ અને બધાયની લેબોરેટરી કરી અને પછી ગાંડી લોહી મેચિંગ કરી એટલે ખબર પડી જાય છે કે આને પ્રેગનેટ કોને કરી છે.
એટલે એ આઈડિયો જ મસ્તી નો હોય, એ આઈડિયો મારા દિમાગમાં આવ્યો ને. વાંધો નહીં, વાત હું જોવો કાંઈ કા બધાનું લોહી લ્યો અને મને રિપોર્ટ આપો કે પ્રેગનેટ કરી કોને.
આ બાજુ ઈયા વાલો બધા વારા ફરતી.
બધાના નામ લખજો.
શું નામ તારું?
ટીટો.
ટીટો લખો. નામ બોલતા જજો.
હોમો.
પણ સાહેબ હું તો ગયો છો માણસ હો.
કાંઈ નક્કી ન કહેવાય અત્યારે. કાં સાહેબ?
અત્યારે જમાનો ખરાબ છે, કઈ ઠાઈ ગાડા મારે હે.
નામ?
કરશનભાઈ.
હાલો હાલો ખાય ખા. કોણ બાકી રહ્યું હવે? ડોશમાં આમ હાલો ને, ખાય ખા હાથ રાખો ને.
એ સાહેબ પણ આ ડોસી નો પ્રેગનેટ કરે.
એટલે હા, ઈ હાસુ ડોશી થોડીક
આ ગાંડી આ બાજુ વ્યાય.
ગાંડી કાંઈ થોડી એને એને પ્રેગનેટ કરે
એ સાહેબ એનું લોહી મેચિંગ કરવાનું છે ને આપણે.
એવું છે.
હા
એ બીજું કઈ બાકી છે જી? એટલે આ એક છોકરો સીધો છે બિચારો, લઈ લો ને. હાલો હારે એનું હારે હારે
હા, અરે અરે આપણે છે ને ચેક કરી લઈ.
તે કાંઈ નથી કર્યું, પણ લોહી લેવું પડે બધાયનું. ગાંઠિયો છે ને નાનો એવડો.
બાબુ.
ઈધર આ ગાંડી,
એ આ ગગજો બાકી છે શું હજી?
હા સાહેબ, પણ સાહેબ ઓય બાપા,
તારી મને અહીંયા ક્યાં હંતાણો હતો? મને તારા માથે ડાઉટ છે. હંતાણો હંતાણો લેવાનું લોહી હમણાં ભૂલાઈ જાત.
જગજો વાંધો.
ઈધર આ.
હું નામ તારું?
પાગલ.
પાગલ.
હાલો સાહેબ, અમે છે ને ખાલી પાંચ મિનિટમાં છે ને રિપોર્ટ કરી આવી.
વાંધો નહીં, તમે પાંચ મિનિટમાં રિપોર્ટ કરી આવો અને હું એક મિનિટ મારું દિમાગ લગાડી દઉં. આ આ આ હા, દિમાગ કી બત્તી જલી. તમારી માને હજી કહો માની જાવ, નકર મુતરાઈ દે મારી મારે. ગગજા વાંઠા, મને તું જ લાગે.
ગાંડી બોલ દેના કિસને કિયા.
હમ
चुप मत रे, तू चुप मत रे, तू चुप रहेगी इधर हमारी नौकरी जाएगी। चुप मत रे, बोल।
હમ
रुक अभी रिपोर्ट आए।
સાહેબ, રિપોર્ટ આવી ગયો છે,
કોનું નામ આયો?
તમે જ જોઈ લો ને.
અરે બાપ રે, આ માણસ છે.
હા સાહેબ, ઈ જ છે.
પકડો, મને તો વિશ્વાસ નથી આવતો. આ કાંડ કરનારનું નામ છે બાબુ. બાબુ તારી મને એ કોઈ તો ભોરો છોકરો લાગે મને તો તું તું નિર્દોષ છો અને તે જ આ કાંડ કર્યો. તારી મને ક્યારે કર્યું, કેવી રીતે કર્યું, આખી કહાની કે
એ કહું કહું સાહેબ કહું. હું રોડે હાલ્યો જતો તો મારી કુટી લઈ અને ગાડી હાલી જતી. મેં કીધું કેરી ખાઈ છે તો હું કેરી આટલી બધી સાહેબ લઈને હાલ્યો જતો તો મને કે કેરી ખાઈ છે, મને કે એક કેરી દે. પછી મેં કેરી માગી, મેં કેરી દીધી. મેં કીધું બીજી કેરી ખાવી છે તો કે હા પાડ ગાડી. મેં કીધું તું આ બીડ માર, તાર જેટલી કેરી ખાવી હોય ને એટલી ખવડાવી. પછી થોડી આડો લઈ ગયો સાહેબ. પછી મેં એમાં સમજી દઉં તો થવાની થઈ ગઈ.
ન થવાની થઈ ગઈ. તમે આમાં સમજી જાવ. મારો દીકરો જાણે કેમ આમ ઓલિમ્પિક નું ગોલ્ડ મેડલ જીત્યું હોય એવી વાત કરે. તારી મારે તને દંડો ભરાઈ દઉં. તારા જેવો હરામીને તો મારી નાખું તારી માને. હે મુજરીમ પકડી ગયો છે અને હવે આને કાલ સવારમાં હું ફાંસી દઈ દઈશ. તમે બધાએ મદદ કરી એ માટે તમારા બધાનો thank you. જાઓ હાલો, તમે જઈ શકો છો. હે પુરાણ જેલમાં બા બાંધ જો આને જેલમાં.
સાહેબ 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 મારી વાત તો સાંભળો. તમે એને ફાંસી દઈ દીશો બરોબર? આ બિચારી હિંદડી ગાંડી જો પ્રેગનેટ છે, આ ગાંડીનું અને એના છોકરાનું શું થાય છે?
અરે બાપ રે, એ તો મેં વિચાર્યું જ નહીં. હાચી વાત છે, આનું આપણે વિચારવું પડે. હે હિંદલી, તું इस बच्चे को पैदा करके संभालेगी?
નહીં.
अरे बाप रे, तो मना कर रही। अब क्या करे? आ, इसका भी एक उपाय है। હે હાલ, આ બધું કાન કોને કર્યું?
અને
આને. આ છોકરાના બાપો કોણ હે?
આ
આ. તો છોકરાને કોણ હાથે?
આ
આ. હલે જો તારે જીવવું હોય તો તારે આ ગાંડિયા લગ્ન કરવા પડશે અને છોકરાને હાચવવું પડશે.
અરે સાહેબ, લગ્ન કરીશ અને છોકરાને હોતન હસી તમ.
વાહ ભાઈ વાહ, સુધરી ગયો છોકરો. હે તો વાત જોવા નથી થતી. એક કામ કરો, હાલો ઢુકડા મંદિરે જઈને લગ્ન કરાવી દઉં અને પછી ડિલિવરી તેમ કરાવી નાખો એટલે સુખી સંસાર આગળ વધે.
હા.
હાલો
પણ સાહેબ, પેલા ડિલિવરી કરાવી નાખી.
એવું કરશું.
હા, નકર છે ને આને વાર નથી જાયજી.
હા તે વાંધો નહીં, તો કોર્ટમાં જઈને પ્રેમ લગ્ન હું કરાવી નાખું છું. તારે સાઈન બાઈન લઈ લઉં, તમે ડિલિવરી કરો. જાઓ કાંઈ જાઓ જાઓ.
હા, કાંઈ વાંધો નહીં.
તું બાપ બનવાનો છો, પેડા પેડા લઈ જા. હા એમ. વાહ ભાઈ વાહ, કેવું સારું થઈ ગયું બોલો. જેનું ગાંડીનું કોઈ નતું એને એક આધાર મળી. હલો, આપણે હવે દારૂ પકડા દઈએ. હાલો.